સુરત શહેરમાં ટ્રાફિકથી સૌથી વધુ વ્યસ્ત એવા રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજ repairing બાદ ખુલ્લો મૂકવા માટે વધુ એક તારીખ પડી છે. આ પહેલાં 9મી મે અને ત્યારબાદ 16 જૂને બ્રિજ ખુલ્લો મૂકવા માટે તારીખ જાહેર કરાઈ હતી. જોકે વધુ એક તારીખ જાહેર કરાતા બ્રિજ ખુલ્લો મૂકવા માટે તારીખ પે તારીખ જેવો ઘાટ થઈ રહ્યો છે. હવે 26મી જૂન આપવામાં આવી છે. સુરત શહેરની જીવાદોરી અને ટ્રાફિકથી સતત વ્યસ્ત એવા રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજની લાંબા સમય બાદ રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. રિપેરિંગની કામગીરી કઠિન હોવાથી બ્રિજને બંધ કરીને કામગીરી થઈ રહી છે. હાલ બ્રિજનું રિહેબિલિટેશન અંતર્ગત સુપરસ્ટ્રક્ચર લિફ્ટિંગ સાથે બેરિંગ રિપ્લેસમેન્ટની કામગીરી ચાલી રહી છે. રિપેરિંગની કામગીરી શરૂ કરવા માટે તારીખ 9મી માર્ચથી 8મી મે સુધી બ્રિજ પર વાહન વ્યવહારનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જોકે તારીખ 8મી મે સુધી 50% કામગીરી પણ થઈ ન હોવાથી પાલિકાએ આ પ્રતિબંધ વધારી 15મી જૂન સુધી કામગીરી ચાલશે અને 15મી જૂનથી બ્રિજ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. હાલ વરસાદ નથી તેમ છતાં પણ બ્રિજ રિપેરિંગ કામગીરી પૂરી થઈ નથી, અંગર ગોકળ ગતિએ ચાલી રહી છે. આ કામગીરી હજુ 25 જૂન સુધી ચાલે તેવી શક્યતા રહેલી છે. તેના કારણે ફરી એકવાર પાલિકાએ તારીખ જાહેર કરી છે અને 26મી જૂનથી બ્રિજ ખુલ્લો મૂકવા માટે જણાવ્યું છે. જોકે આ સમય દરમિયાન કામગીરી પૂરી ન થાય તો 26મી જૂનથી રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજ પર વાહન વ્યવહાર શરૂ થશે, નહીં તો વધુ એક તારીખ જાહેર કરવામાં આવશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.